ગીર સોમનાથ જિલ્લામાં ભાજપ શાસિત વેરાવળ નગરપાલિકાનો વધુ એક ભ્રષ્ટાચાર સામે આવ્યો છે, ત્યારે ઘરની પેઢીની જેમ વહીવટ ચલાવાતો હોવાનો પુરાવો મળ્યો છે. તો પ્રાદેશિક કમિશનર ડીએમ સોલંકીનો સરકારમાં સ્ફોટક રિપોર્ટ. તો સ્વિમિંગ પુલ રિપેરિંગના નામે 22.22 લાખની ગેરરીતિ આચરવામાં આવી, ત્યારે નિયમોને નેવે મૂકીને બંધ કવરમાં મંગાવ્યા છે ભાવો. ત્યારે યુવા ભાજપ મહામંત્રીની એજન્સી જસરાજ એન્ટરપ્રાઇઝને કામ આપી દીધું, ત્યારે પ્રાદેશિક કમિશનરની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે. તો પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર, ઇજનેર અને ઇન્ટરનલ ઓડિટરની સંડોવણી છે. ત્યારે ચીફ ઓફિસર સહિત તમામે સંસ્થાને 22.22 લાખનું નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે તમામની વ્યક્તિગત જવાબદારી નક્કી કરીને 18% લેખે વસૂલાત માટે સરકારમાં રિપોર્ટ અપાયો છે. તો મહત્વના સમાચાર ગીર સોમનાથથી, ત્યારે ભાજપ શાસિત વેરાવળ નગરપાલિકાનો ભ્રષ્ટાચાર સામે આવ્યો, જેમાં ઘરની પેઢીની જેમ વહીવટ ચલાવાતો હોવાનો પુરાવો મળ્યો છે. ત્યારે પ્રાદેશિક કમિશનર ડીએમ સોલંકીએ સરકારમાં સ્ફોટક રિપોર્ટ કર્યો છે. ત્યારે સ્વિમિંગ પુલના રિપેરિંગના નામે 22.22 લાખની ગેરરીતિ સામે આવી, તો નિયમોને નેવે મૂકી બંધ કવરમાં મંગાવ્યા ભાવો. ત્યારે યુવા ભાજપ મહામંત્રીની એજન્સી જસરાજ એન્ટરપ્રાઇઝને કામ આપી દીધું, ત્યારે પ્રાદેશિક કમિશનરની તપાસમાં સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો છે.
વેરાવળ નગરપાલિકાની અંદર જે વેરાવળ શાસિત નગરપાલિકા છે તે ભાજપ શાસિત છે અને ભાજપના મહામંત્રી, જે યુવા ભાજપના મહામંત્રી છે યજ્ઞેશભાઈ શિરોદરિયા, તેના એક આ કોન્ટ્રાક્ટ હતો. જયરાજ એન્ટરપ્રાઇઝ નામની કંપની હતી, જેને સ્પોર્ટ કોમ્પ્લેક્સનું જે કામ રાખેલ હતું એ કામની અંદર પ્રાદેશિક કમિશનર દ્વારા એક પરિપત્ર ઇસ્યુ કરવામાં આવેલ કે તે 22 લાખ જેવી એમાઉન્ટ જે હતી તે એમાઉન્ટમાં જે કૌભાંડ આચરવામાં આવેલ હતું તે એમાઉન્ટનું જે એના લાગતા વળગતા મળતીઓ જે એમાં હલવાયેલા હતા તે તમામને 18% વ્યાજ સાથે ચૂકવવા આદેશ કરેલ. અને આવા તો અનેક કામો જે વેરાવળ નગરપાલિકાના કૌભાંડો આવે એમ છે બાયણે, અને વેરાવળ શહેરના જે સંગઠનના લોકો છે તે સંગઠનના લોકોના ઈશારે જે આવી બધી કામગીરી થઈ રહી છે તે આવા કૌભાંડો જે આચરે છે ને એની નિષ્પક્ષ રીતે તપાસ થાય તો આને આવું બધું ઘણું બધું બહાર આવશે કૌભાંડો. તેના માટે સંગઠન કોઈ નિષ્ઠ પગલાં ભરે અને હવે આવા ઘણા બધી કૌભાંડો જે આચરવામાં આવી રહ્યા છે તે બંધ થાય અને પ્રજા ઉપર એક સારી છાપ બેસે ભાજપની, તે જરૂરી છે.